બધાને ભીખુભાઈ કુમારના રામ રામ. એક નગરની માલપા બે માણસ સિરાય, પતિ પત્ની, એટલે ખૂબ જ સુખી, ખૂબ ખાનદાન અને સારસ પક્ષીની જોડી જેવી જોડી છે. એને એક દીકરી, એને દીકરીનું નામ એણે મણી રાખ્યું અને બે સુખી જીવન જીવે છે. પણ એ ભગવાનને પ્રસન્ન નહીં હોય એટલે બાઈને સર્પદંશ થયો, બાઈ ગુજરી ગઈ. અને બીજી ફેરું લગ્ન કરવા ફરજ પડી. બીજી ફેરું લગ્ન કર્યા. પહેલાં તો બે બે ત્રણ ત્રણ ફેરું લગ્ન કરતા અને ઓરમાન પણ હતા. એમાં બીજી બાઈ આવી, એનું નામ કડવી. પણ જેવા નામ એવા જ ગુણ, કડવી ને. નકર પહેલાં આપણે ઓરમાન તો હતા, પણ કોઈ દિવસ કોઈ લાખોમાં એકાદું જ એવું હોય કે ત્યાં કનડગત હોય, એના સ્વભાવ એવા હોય. નકર રામ લક્ષ્મણ પણ ઓરમાન હતા, ભરત શત્રુઘ્ન પણ ઓરમાન હતા, યુધિષ્ઠિર અને સહદેવ પણ ઓરમાન હતા. એવા ઘણા ઘણા આપણે જોઈએ છીએ, ઓરમાન હોવા છતાં બે હગા ભાઈ કરતાં પણ વિશેષ હોય. ઓરમાન હોવા છતાં પણ ઘણા ઘણા ભાઈ બહેન પણ ઓરમાન હોય તો પણ હગા કરતાં વિશેષ રાખતા હોય. પણ આને તો આ ગમતી નથી એવી કડવી આવી. અને બે દીકરીઓ, એને બે દીકરીઓ છે, એટલે એ પોતાનું છે ને ઓલી પારક્યું છે. નકર ઘણી ઘણી જગ્યાએ જોઈ તો હગા હોવા છતાંય દુશ્મનાવટ હોય. આપણને એમ થાય કે આ બે, કોક વાત કરે કે આ બે ભાઈ છે, કે આપણને થાય કે ના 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 ના, એકાબીજા નામ લીધું પહોણ નથી થતું, એવા હોય. ઘણા ઘણા બહેનો પણ હેરાન કરતા હોય ભાઈને, ઘણા ભાઈઓ પણ હેરાન કરતા હોય. આવું સમાજ છે, સમાજની માલિક આવું બનતું હોય. એમ આને ઓરમાન દીકરી ગમતી નથી, એટલે એને દુઃખ આપે છે. તમામ કામ એને કરવાનું. વાહિંદુ કે મણી તું કરી નાખ, આ ઠામ વાસણ કે મણી કે તું વિસવી નાખ, ઘરની રાંધવું છે તો તું કરી નાખ, કચરા પોતા તું કરી નાખ, અને ગાયું પણ દે, ક્યારેક ક્યારેક હાથ પણ ઉપાડી લે. એમ કરતાં કરતાં મોટા થાય છે. આને ખાવા માટે પણ પોતાને જે બધાનું એઠું જૂઠું વધે એ એને ખાવાનું.
એનો બાપ વિચાર કરે કે આ મેં બહુ ભૂલ કરી, આ કરતાં મેં બીજા લગ્ન ન કર્યા હોત તો સારું હતું. પણ થાય હું હવે કાંઈ પણ એમાં થઈ શકે એમ નથી. અને આને લુગડા પણ નવા ન લઈ દે, એ એની બે દીકરીઓના ઉતરી ગયેલા લુગડાને પહેરવાના. અને ખૂબ જ કામ, આખો દી કામ કામ ને કામ કરાવવા કરે, એટલે આ થાકી જાય, થાકી જાય. અને હાજે એ દેતવા એટલે અંગારા લઈ અને ડીલ શેકે, અંગારા લઈને ડીલ શેકે એટલે બધા એને જોયે. અને પછી તો એને હંધા મળ્યા કેવા અંગારમણી, એનું નામ પાડી નાખ્યું અંગારમણી, અંગારમણી. હવે આ દિવસો જાય છે, મોટી થાય છે, કાયમ ઢરડા બધાય કામ કરે છે. અને આ ત્રણેય માવસુરું તો હિંડોળા ખાટે હિસકે છે, મારી હાટું આ બનાવજે, મારી હાટું આ બનાવજે, મને તેલ નાખી દે માથામાં, મારે નાવું છે, નાવાનું લાવી દે, અને આવું આવું કર્યા કરે. એમ કરતાં કરતાં દિવસો જાય છે. એમાં એ નગરના રાજાને એક કુંવર, અને એ કુંવર જુવાન થયો. રાજાએ વિચાર કર્યો કે કોઈક આપણે ખાનદાન દીકરી એને લગ્ન કરવા છે, કુંવરને પરણાવવો છે. પણ કુંવરના દીકરી હોય તો એના સ્વયંવર થાય, દીકરાનો થોડો સ્વયંવર થાય. તો આ દીકરીઓને આપણે જોવી હોય તો શું કરવું? અને પ્રધાનને કીધું, પ્રધાનજીએ કીધું કે તો રાસ રાખવો જોઈએ. આપણે રાસ અહીંયા મંડળની માઇલ પર રાખીએ એટલે નત નવી દીકરીઓ રાસ લેવા માટે આવે, એની માઇલ પર ખાનદાન હોય, આપણને ગમે એને રાજરાણી બનાવાય. નગરમાં ઢંઢેરો પીટાયો કે ભાઈ રાજની માઇલપા અમુક દિવસે રાસ રાખવાનો છે, જેને જેના કિસ્મત અજમાવવા હોય એ આવજો અને રાસ લેવાનો છે. અને એની માઇલપા જે કોઈ પાસ થાય એને કુંવર એની હારે લગ્ન કરશે. અને આ બે બહેનો કહે છે કે તું હબનેરી મણી મને તૈયાર કરી દે, અમને મહેંદી મૂકી દે ને અમને માથું ઓળવી દે, અમારે જવું છે. કહે છે બેનું મને લેતા જાઓ. કે ભાઈ તારું ડાસું તો જો, તારું કામ છે રાજરાણી થવાનું. ભાઈ મારે રાજરાણી નથી થવું, પણ મને જોવા તો આવવા દ્યો એમ. ના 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 ના, ત્યાં તારું કામ નથી, તારે દરહણ જો. અને વાત એ હાચી છે ને, આ મણી કાયમ માટે પોતાને એક જ વિનંતી કરતી હતી, પોતે પોતાની માતાજીને વિનંતી કરે, પોતાના કુળદેવીને વિનંતી કરે, અને એ એવી વિનંતી કાયમ માટે કરતી કે હે માં, મારા પૂર્વજન્મના પાપ છે એટલે જ મારી મા મરી ગઈ હોય ને, પણ મારા પૂર્વજન્મના પાપ હું સહન કરી શકું એટલે મને સહન શક્તિ દેજે, મારા પાપ હોય એટલે પૂરા થઈ જાય, એવી આરાધના કરે, માતાજીની ભક્તિ કરે. પણ તૈલા ટપકાને માનતી નથી, ખોટા નામ સ્મરણ, મનમાં નામ સ્મરણ કરે છે, મનમાં મનમાં, જોરથી નહીં.
એમાં કહે છે કે અમને તૈયાર કરી દે. આ કહે છે કે કાંઈ વાંધો નહીં, અને જાય છે. રથ મહારાજના રથ આવ્યા એટલે બધાય ગામના ઘણા જે દીકરીઓને જેને જેને રાસ લેવો તો ગયા. અને આ એકલી બેઠી બેઠી પોતે વિચાર કરે છે અને અંગારા લઈ અને પોતાનું શરીર શેકતી શેકતી વિચાર કરે છે, હે માં, મારે આ રાસ જોવાનો પણ મારા ભાગમાં નહીં, ત્યાં જવા હું મને કોણ ત્યાં લઈ જાય? અને તા અવાજ આવ્યો કે હું લઈ જાય. અને આમ જોવે છે કે કોણ બોલ્યું, પણ ત્યાં તો માતાજી પ્રગટ પ્રસન્ન થયા અને કીધું કે બેટા, હું તને લઈ જાઉં છું. કે માં, કેમ જવાય, હવે તો ત્યાં ટાણું થઈ ગયું રાસનું. એટલે બે ઉંદર લઈ આવી, એના બે ઘોડા કર્યા, બે સકલી લઈ આવી અને બે દાસ્યું બનાવી અને એક કોવું લઈ આવી, એનો રથ બનાવ્યો અને કીધું કે બેસી જા રથની માલપા અને જા. કે પણ આ વેહે કેમ જાઉં માં, મારા લુગડા તો જો હાવ ફાટી ગયા છે. અને નવા કપડાની માતાજીએ નવા કપડાં પહેરાવ્યા. કે માં, ઘરેણાં વગર કેમ જવાય? અને ઘરેણાં પહેરાવ્યા. એક તો રૂપ હતું અને એની માલપા ઘરેણાં લુગડા પહેર્યા, ત્યાં તો દીપા મળી. આ ખાનદાન હતી. અને એની માઇલ પર કહે છે કે માં, રાસમાં જવું છે, ઝાંઝર વગર થોડું હાલે. એટલે માતાજી ઝાંઝર પહેરાવે છે અને કહે છે કે જા, હવે બેસી જા અને જા, પણ એક ધ્યાન રાખજે કે રાતના 12 લગી જ રાસ લેજે, 12નો ટકડો પડે એટલે નીકળી જજે, નકર 12 ને 15 મિનિટ થાય એટલે આ ઉંદર ઉંદર થઈ જાય, સકલી સકલી થઈ જાય અને તારા આ જે કાંઈ ઘરેણાં અને કપડાં છે એ પણ જતા રહે. ફકત ને ફકત આ જે મેં ઝાંઝર પહેરાવ્યા છે એ જ રહે, એટલે પાછી ઘરે નહીં પૂગી, એટલે તું 12 વાગે નીકળી જાય. કે કાંઈ વાંધો નહીં માતાજી, અને જાય છે. પણ આને હું વાર, તત્કાલિક રાજમહેલની માઇલ બધા રાસ શરૂ થયો છે. પણ આ જ્યાં ગઈ તો જાણે વાસ થયો, જાણે પ્રકાશ થયો, કોઈ દેવી આવી અને રાસની માઇલપા ઉતરી, પણ તાળી પડે છે તો ત્રણ લોકની માઇલપા જેને જુદી ભાતની તાળી પડે છે, ઠેસી જુદી ભાતની પડે છે, ઝાંઝર જુદી ભાતના વાગે છે. અને આમ રાજા અને કુંવર બે જોઈ રહી છે કે ઓહો, આ તો કોક મહાન ખાનદાનની દીકરી છે, એવો વિચાર કરે છે. અને આ બે બહેનો વિચાર કરે છે કે આમ આવી કોક નવતર આવી, કોણ આવી, કાંઈ ઓળખાતી નથી, કાંઈ ક્યાંથી ઓળખાય? અને બરોબર રાસ જામ્યો અને બહારના ટકોરા પીડ્યા અને આને યાદ આવ્યું એટલે એકદમ ભાગી ભાગી, પણ કુંવર એકદમ પાછળ દોડ્યા, કારણ કે કુંવરને હવે એની હારે લગ્ન કરવા છે. કુંવર પાછળ દોડ્યા અને પગમાંથી એક ઝાંઝર નીકળી ગયું અને દોડી અને પોતાનો જે રથ પીડ્યો હતો એની માઇલ પર બેસી ગઈ. અને આ કુંવર જોઈ રહ્યા અને રથ વીઈ ગયો. પોતાને દરવાજે જ્યાં આવે તો 12:15 થઈ ગયા, રથ રથની જગ્યાએ વીઈ ગયો.
જે ઉંદર ઉંદરની જગ્યાએ, સકલા સકલાની જગ્યાએ સકલિયું વયું ગયું અને પોતાની જે હાલ હતા એ સ્થિતિ હાલ, પણ એક ઝાંઝર ત્યાં પડી ગયું છે ને બીજું રહી ગયું છે, એ લઈ અને મૂકી દે છે અને આ બે બહેનોની પથારી કરે છે. બેની પથારી કરી અને એક કંતાન પાથરી પાથરી અને પોતે સૂઈ જાય છે. ઓલું બે હવારે આવ્યું અને પૂછે છે કે બેનું કેવો રાસ હતો? કે ભાઈ, રાસમાં તો અમારો જ વટ પડી ગયો, એની માઇલપા કાંઈ કહેવા પણ નહીં. એ કોઈક નવતર આવી હતી તે ઘડીકની માઇલપા અને ભાગીને વહી ગઈ. અને આ બાજુ કુંવર કહે છે કે ભાઈ, મારે હવે તો આ જે ઝાંઝર છે એ ઝાંઝરની પહેરનારી હારે જ મારે લગ્ન કરવા છે અને જેને આ ઝાંઝર ફીટ થાય એની હારે મારે લગ્ન કરવા છે અને જેની પાસેથી આવું બીજું ઝાંઝર મળે એની હારે લગ્ન કરવા છે. માણસો ગોતવા નીકળ્યા, ફરતા ફરતા અહીંયા આવે છે અને આ બે બેનું કહે છે કે મને ફીટ થઈ જાય, ઓલી કે મને ફીટ થઈ જાય, મને ઝાંઝર પહેરવા દ્યો, મને ઝાંઝર. મોટીએ પહેર્યું એટલે એને મોટું થયું, નાનીએ પહેર્યું તો એને મોટું થયું, ઓલીને ટૂંકું પડ્યું, ઓલીને મોટું પડ્યું. અને મણી કહે છે કે મને પહેરવા દ્યો. અરે જા જા, તારું મોઢું તો જો, તારું કામ છે ઝાંઝર પહેરવું? અને માણસો કહે છે કે ના બેનું, એને પણ પહેરવા દ્યો, એમાં શું વાંધો છે? અને પહેર્યું તો ફિટ થઈ ગયું. કે ભાઈ નાના મોટું પીડ્યું, ઓલી કે નાના એને નાનું પીડ્યું. ત્યાં માણસો કહે છે કે ના, ફિટ થઈ ગયું, પણ બેન તારી પાસે આવું બીજું ઝાંઝર છે? અને તે કહે છે કે હા. અને બીજું ઝાંઝર કાઢ્યું એટલે કીધું કે ભાઈ, હવે તમને જ લઈ જવાના છે અને તમારે જ રાજરાણી થવાનું છે, તો રથની માઇલ પર બેસી જાઓ. એટલે રથની માઇલ પર બેસી ગઈ અને ન્યા ગઈ અને એની હારે લગ્ન કર્યા અને રાજરાણી બની. આ વાત તો કાલ્પનિક છે, પણ કહેવાનો મિનિંગ એટલો જ છે કે ભાઈઓ, કોઈએ પણ કોઈ દિવસ માઠા દિવસો આવ્યા હોય, ખરાબ દિવસો આવ્યા હોય, તો એને કોઈ દી અફસોસ ન કરવો. એની કોઈ દી. અને એક કહેવત છે, કાયમ માટેની એક કહેવત છે કે આ દિવસો કોઈના રહેતા નથી. એટલે હારાય નથી રહેતા અને ખરાબે રહેતા નથી. એટલે ખરાબ દિવસો હોય તો અફસોસ ન કરવો અને સારા દિવસો હોય તો સકી ન જવું, કારણ કે કઈ દિવસ પલટો મારે એ નક્કી નથી. અને ઉગ્યો એ આથમે છે અને આથમો એ ઉગે છે. જય માતાજી.